કબૂતરબાજી કાંડની તપાસમાં દેશ અને સરકારને બદનામ કરતા કબૂતરબાજોના મોટા કાવતરાનો ઘટસ્ફોટ. અમેરિકામાં ગેરકાયદે ઘૂસેલા મુસાફરો સુરક્ષાકર્મીઓ કે પોલીસના હાથે ઝડપાય તો ખાલિસ્તાની સમર્થન અને પાટીદાર અનામત ચળવળના સભ્યો હોવાનું અને તેમને સરકાર તરફથી ઇન્ડિયામાં ખતરો હોવાથી શરણ લેવા માંગતા હોવાનો જવાબ રજૂ કરતા હતા. એજન્ટો કરોડો રૂપિયા કમાવવાના ચક્કરમાં પેસેન્જરોને યુએસએમાં ગેરકાયદે વસવાટ કરવા મળે તે માટે સુરક્ષા એજન્સીઓ સમક્ષ ખોટી સ્ટોરી રજૂ કરવા તાલીમ આપતા, જેથી જ દેશની છબી ખરડનાર કબૂતરબાજો પર સકંજો કસવાનો આદેશ કરાયો છે. દેશમાંથી ગેરકાયદે રીતે અમેરિકા જતા છાસઠ ગુજરાતીઓ સહિત બસો છોતેર ભારતીયોના ફ્રાન્સના વિટ્રી એરપોર્ટ પરથી ઝડપાઈ જવાની ઘટના બાદ તપાસ ચાલી રહી છે, જેમાં ખુલાસો થયો છે કે ડિસેમ્બર મહિનામાં દુબઈથી ત્રણ ટ્રીપ નિકારગુઆ માટે લગાવીને સાતસો પચાસથી વધુ ભારતીયોને મેક્સિકો બોર્ડર મોકલાયા હતા, જેમાં બસો જેટલા ગુજરાતીઓનો સમાવેશ થયો હતો. આ સાથે વિટ્રી એરપોર્ટથી ઝડપાયેલા ભારતીયો માત્ર દુબઈના વિઝા સાથે ગયા હતા, પરંતુ દુબઈ એરપોર્ટથી ગેરકાયદેસર રીતે નિકારગુઆ જવા માટે નીકળ્યા હતા. ઝડપાયેલા છાસઠ ગુજરાતીઓના પાસપોર્ટની તપાસ કરતા તે દુબઈ ફરવા માટેના વિઝા સાથે પહોંચ્યા હતા અને જ્યાંથી તેમને બનાવટી ટિકિટ સાથે નિકારગુઆ રવાના કરાયા હતા, જેથી આ અંગે નેશનલ એજન્સીની મદદથી તપાસ કરવામાં આવશે. આ સાથે એવી પણ વિગતો બહાર આવી છે કે કેટલાક એજન્ટો મોટાભાગના લોકોને મોબાઈલમાંથી ડેટા ડિલીટ કરાવી દીધો છે, જે રિકવર કરવા માટે ફોરેન્સિક એક્સપર્ટની મદદ લેવામાં આવી રહી છે. આ કેસમાં ચૌદ એજન્ટ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. સાથે તપાસમાં અન્ય એજન્ટના નામ પણ બહાર આવી શકે છે. તો આખરે કબૂતરબાજોની ક્રાઇમ કુંડળી શું છે તે મારા સહયોગી જુહી ગાંધી જણાવશે. જી જુહી.
બિલકુલ દીપા, રોજ કબૂતરબાજીના રેકેટને લઈને સૌથી મોટા ખુલાસા થઈ રહ્યા છે, ત્યારે હવે ક્રાઇમ કુંડળી વિશે પર્દાફાશ થયો છે. Gujarat સીઆઈડી ક્રાઇમે ચૌદ એજન્ટ્સ વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે. દેશ સરકારને બદનામ કરવા કબૂતરબાજોના પેંતરાનો પર્દાફાશ થયો છે. યુએસએમાં પોલીસના હાથે ઝડપાય તો ઘૂસણખોરો કહેવા ઉપજાવેલી વાર્તાઓની ટ્રેનિંગ આપવામાં આવી. યુએસમાં ઘૂસ્યા બાદ પંજાબીને ખાલિસ્તાની સમર્થક કહેવાની પણ સૂચના આપવામાં આવી. યુએસમાં ઘૂસ્યા બાદ ગુજરાતીને પાટીદાર આંદોલન સમર્થક કહેવાની પણ સૂચના આપવામાં આવી હતી. આ સાથે ભારત સરકારથી તેમને ખતરો હોવાથી અમેરિકામાં શરણાર્થી તરીકે રહેવા માંગે છે તેવી પણ વાર્તા ઘડી દેવામાં આવી. ઘૂસણખોરો પાસે ખોટી સ્ટોરી ઉપજાવી કરોડોની એજન્ટ્સ દ્વારા ઉઘરાણી કરવામાં આવતી હતી. તો આખી આખી આ ક્રાઇમ કુંડળીનો પર્દાફાશ થયો છે. કબૂતરબાજુની ક્રાઇમ કુંડળીનો પર્દાફાશ થયો છે, ત્યારે યુએસ એજન્સીઓ યાત્રીઓના નિવેદનને આધારે તેઓના તૈયાર કરતા હતા એસાયલમ. એક મુસાફર પાસેથી આરોપીઓ સાહીઠથી એંશી લાખ રૂપિયા લેતા હતા. તો સાહીઠથી એંશી લાખ રૂપિયા લેતા હતા. જો દંપતી હોય તો તેમની પાસેથી સવા કરોડ સુધીની રકમ નક્કી કરવામાં આવતી હતી.
તો એજન્ટ્સ પેસેન્જર્સને દુબઈના વિઝા કરાવતા હતા અને દુબઈના વિઝા પર, વિઝિટર વિઝા પર દુબઈ પહોંચાડવામાં આવતા હતા. ત્યાંથી નિકારાગુઆ અને ત્યાંથી અમેરિકાની બોર્ડર ક્રોસ કરવામાં આવતી. દુબઈથી નિકારાગુઆ થઈ અને અમેરિકા પહોંચાડવામાં આવતા. મેક્સિકોમાં માફિયાઓની મદદથી એજન્ટ્સની ગેંગ મુસાફરોને અમેરિકાની બોર્ડર ક્રોસ કરાવતા હતા. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ત્રણ ફ્લાઇટ્સથી સાતસો ને પચાસ લોકો ગેરકાયદે યુએસએ પહોંચી ચૂક્યા છે. એક વર્ષમાં આઠસોથી વધુ ગુજરાતી ગેરકાયદે અમેરિકા ગયા હોવાની પણ માહિતી પ્રાપ્ત થઈ છે. તો આ સમગ્ર પર્દાફાશ ક્રાઇમ કુંડળીનો થઈ ચૂક્યો છે. સીઆઈડી હજુ તપાસ કરી રહી છે. એજન્ટ્સ ભૂગર્ભમાં ઉતરી ચૂક્યા છે અને હવે આ એજન્ટ સુધી પહોંચવાના રસ્તે સીઆઈડી છે. જે દીપા.
આભાર જુહી, તમામ જાણકારી આપવા માટે. તો સીઆઈડી ક્રાઇમે શું નિવેદન આપ્યું છે આખા ઘટનાક્રમને લઈને તે પણ જોઈએ.
तीन लोग पकड़े so that they can get asylum very easily. जो भी एजेंट्स है उनको इसी तरह के सिखा के बोलते हैं, भेजते हैं कि for Punjab is if they say that they are Khalistani members of Khalistan group, so उनके इजीली असाइलम मिल जाता है। इसी एक्सपेक्टेशन के साथ ये स्टोरी बोलते हैं। Gujarat से जो जाते हैं उनका अलग अलग depending upon their age group, उनकी कम्युनिटी, रिलीजन, उसके हिसाब से उनका स्टोरीज मतलब फैब्रिकेट करके बोलते हैं। ये स्टोरी बोलने से आपको सक्सेसफुल असाइलम के लिए।